મહિધરપુરા વિસ્તારમાં રહેતા વિપુલ દશરથજી મેવાડિયાએ કંપનીમાં પાસઠ લાખ રૂપિયાની હીરાની ઉચાપત કરી હતી. તેને પાંચમી ઓગસ્ટના રોજ કંપનીમાંથી હીરાનું એક પેકેટ તૈયાર કરવા માટે આપવામાં આવ્યું હતું, જેની કિંમત પાસઠ લાખ રૂપિયા થતી હતી. પોલીસે વિપુલ મેવાડિયાની ધરપકડ કરી હતી અને પૂછપરછમાં તેને કબૂલ્યું હતું કે પોતાની પાસેના ચોરીના હીરા દિલીપ કરશન પ્રેમજી વાઢેર, તેના નાના ભાઈ ગૌતમ ઉર્ફે ગો ઉર્ફે ગોવો કરશન વાઢેરને અમુક હીરા વેચ્યા હતા. મહિધરપુરા પોલીસની તપાસમાં દિલીપ વાઢેર અને ગૌતમના નામ ખુલ્યા હતા. પોલીસે બંને ભાઈઓની ધરપકડ કરી હતી. પોલીસે દિલીપ અને ગૌતમના ઘરે સર્ચ કર્યા બાદ પચાસ જેટલા હીરા કબજે કર્યા હતા, જેના કારણે પરિવારના સભ્યો ગભરાયા હતા અને દિલીપ અને ગૌતમનો મોટો ભાઈ જયંતિ વાઢેરને પણ પોલીસ સ્ટેટમેન્ટ માટે પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો. જેથી જયંતિ અને તેની પત્ની કવિતા એકવીસમી ઓગસ્ટના રોજ બપોરે મહિધરપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જેઓ અગાઉથી પોતાની સાથે ઝેર લઈને આવ્યા હતા. પોલીસ કશું પૂછે તે પહેલાં જ પોલીસ સ્ટેશન બહાર બંને ઝેરી દવા ગટગટાવી લીધી હતી. ત્યાં સાત દિવસની સારવાર બાદ પ્રેમિલાબેન ભીખુભાઈ ગોહિલનું મોત નીપજવા પામ્યું છે.